આપણે સ્વાધ્યાય જોઈએ તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે કે પર્વતની વ્યાખ્યા આપી તેના પ્રકારો વિશે વિસ્તૃત નોંધ લખો. તો ખ્યાલ છે તમને પર્વતની વ્યાખ્યા પહેલાં તો યાદ છે કે નહીં? 900 મીટર કરતાં વધુની ઊંચાઈ હોવી જોઈએ. પહેલી વસ્તુ તો એ, પહેલી વસ્તુ શું? 900 મીટર કરતાં વધુની ઊંચાઈ હોવી જોઈએ. બીજું ઢોળાવ હોવો જોઈએ, ઢોળાવ ઢાળ હોવો જોઈએ. અને ત્રીજું શિખર હોવું જોઈએ, શિખર જેવી રચના જે છે એ હોવી જોઈએ, બરાબર? તો આ એની વ્યાખ્યા થઈ ગઈ. હવે એના પ્રકારો કયા કયા છે ખ્યાલ છે કે નથી ખ્યાલ? એવી રીતે ક્યારેય અંદર નહીં ઘૂસવાનું, ખંડ પ્રકારને એવું નહીં ઘૂસવાનું. સૌથી પહેલાં એના મુખ્ય બે પ્રકાર છે, કયા? ટેક્ટોનિક માઉન્ટેન, ભૂગર્ભીય માઉન્ટેન અને અવશિષ્ટ પર્વત, રેસિડ્યુઅલ માઉન્ટેન. યાદ છે કે નહીં? મુખ્ય બે પ્રકાર છે, ટેક્ટોનિક માઉન્ટેન, ટેક્ટોનિક માઉન્ટેન એટલે કે ભૂગર્ભીય પર્વત અને બીજા અવશિષ્ટ પર્વત, રેસિડ્યુઅલ માઉન્ટેન. હવે ટેક્ટોનિક પર્વત જે છે એના પાછા બીજા અલગ અલગ પેટા પ્રકાર છે, કયા કયા? તો કે ફોલ્ડ માઉન્ટેન એટલે કે ગેડ પ્રકાર, બ્લોક માઉન્ટેન એટલે કે ખંડ પર્વત, બરાબર? જ્વાળામુખીય પર્વત, વોલ્કેનિક માઉન્ટેન, ઘુમટ આકાર, ડોમ લાઇક માઉન્ટેન, બરાબર? તો એ બધા એની અંદર આવી જશે. તો આ અને એ બધા વિશે ડિટેલમાં બને સમજાવી દેવાનું કે કઈ રીતે બને. ચલો, પછી છે ભૌતિક ખવાણ એટલે શું, તેના પ્રકાર જણાવો. તો ભૌતિક ખવાણ એટલે શું? તો કે ભૌતિક એટલે જેને ટચ કરી શકાય, જોઈ શકાય એવું. તો એના રંગમાં ફેરફાર થઈ જાય ને કલરમાં એ બધામાં, ઓકે? તો એ ભૌતિક ખવાણ વિશે તમારે લખી નાખવાનું. પવનનું ઘસારણ, પરિવહન અને નિક્ષેપણ કાર્ય સમજાવવાનું, બરાબર? તો પવન ઘસારણ દ્વારા અમુક રચના બનાવશે, પરિવહન દ્વારા રચના બનાવશે, નિક્ષેપણ કાર્ય દ્વારા અમુક રચના બનાવશે. મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે, કયા કયા કહી શકશો? મુખ્ય ભૂમિ સ્વરૂપો ચાર છે, બરાબર? પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન અને ખીણો, ચાર પ્રકારના, બરાબર? ચારે ચાર ખબર હોય છે. ઘુમ્મટાકાર પર્વત વિશે ટૂંક નોંધ લખો, બરાબર? તો ઓલરેડી આપણે સમજાઈ ચૂક્યા છીએ કે ઘુમ્મટાકાર એમાં વોલ્કેનિક એક્ટિવિટીનું, પૃથ્વીની અંદરની આંતરિક સંરચનાની અંદર જે વિક્ષોભ પડે ને એ બધું, તો એ બધી વસ્તુ લખવાની. ઘસારણના મેદાન લખી નાખવાનું, ભૂમિગત જળનું નિક્ષેપણ કાર્ય, બરાબર? તો તમને ખ્યાલ હોવો જોઈએ. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા કયા છે ખ્યાલ છે? યસ, બે છે, ભૂમિખંડો કે પેન્જિયા અને મહાસાગરો પેન્થાલાસા. પર્વતના મુખ્ય બે પ્રકારો કયા કયા છે કહી શકશો? ટેક્ટોનિક માઉન્ટેન ભૂગર્ભીય પર્વત અને અવશિષ્ટ પર્વતો રેસિડ્યુઅલ માઉન્ટેન, બરાબર? સમથળ સ્થાપક બળોના બે મુખ્ય પ્રકાર પૂછેલા, હિમ અશ્માવલી કોને કહે? તો એ બધું આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ. એમસીક્યુ જોઈ લઈએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ નીચેનામાંથી કયું છે કહી શકશો? યસ, મેદાન જે છે, મેદાન એ શું છે? દ્વિતીય શ્રેણીનું છે. ઓપ્શન એ આપેલો છે ભૂમિખંડ. ભૂમિખંડ કોની અંદર આવશે? પ્રથમની અંદર. ભૂસ્તંભ અને જળધોધ એ કોની અંદર આવશે? ભૂસ્તંભ અને જળધોધ જે છે એ બંને ત્રીજાની અંદર આવશે. નીચેનામાંથી કયો પર્વત ગેડ પ્રકારનો, ફોલ્ડ માઉન્ટેન કયો છે નીચેનામાંથી? હિમાલય એ ગેડ પ્રકારનો છે, બરાબર? મેદાનો કુલ કેટલો ભાગ જે છે એ રોકે છે? બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? યસ, 33%. બાહ્ય બળો કેટલો રોકે છે ભાગ? બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? બાહ્ય બળોનો આદિ સ્ત્રોત સૂર્ય છે, બરાબર? સમુદ્ર પાણીથી રચાતા સરોવરને શું કહે છે? લગુન, બરાબર? ઓલરેડી આપણે સમજી ચૂક્યા છીએ, બરાબર?